ચક્કર નહીં, હું મસ્ત મજાનું એન્જોય કરું છું. જાણે ગોવા ગઈ હોય ને, ગોવા એવી ફિલિંગ લઉં. તમને શું ખબર, પણ અહીંયા ગોવાની ફિલિંગ આવે તો છે જીત, પણ અહીંયા કોઈ નારિયેલ પાણી વાળો કે ગોવા જેવાના મસ્ત રીતે ના ઓલા કે ને એવા ફિલિંગ આવે એવો નજારો થોડોક ઓછો છે, પણ ગોવા જેવી જ ફિલિંગ આવે છે. હવે તો મસ્ત મજાનો ચોખ્ખો ચોખ્ખો આવી ગયો ને, એટલે ગાઈસ કાંઠે જાવ ને તો જ થોડીક કીચડ ને એવું ગંદકી ને એવું છે. બાકી તો અહીંયા મસ્ત રીતે એન્જોય કરી મેં શકાય ને એવું જ છે. અમે જો ને ખૂબ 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 એન્જોય કરતા હતા.
કેટલો બધો મસ્ત છે, એકદમ સુંદર વ્યૂ આવે છે અને બહુ મજા આવે અહીંયા. ફોટોગ્રાફી એટલી બધી સરસ થાય, વિડીયો પણ એટલા બધા સરસ બને અને ફેમિલી સાથે આવ્યા તો બહુ મજા આવે. એન્જોય પણ એટલું બધું આપણે કરી શકીએ સારી રીતે અને ખૂબ ખૂબ મજા આવે એવી જગ્યા છે અને સરસ. એમ વિડીયોગ્રાફી તો મને તો બહુ જ ગમી કે એમને એમાં ખાસ કરીને તો આ સનસેટ, કે સનસેટ એટલો બધો મસ્ત ક્યાંય નથી આવતો એમ, બહુ સરસ વ્યૂ આવે છે, એકદમ સરસ ફોટોગ્રાફી માટે બહુ બેસ્ટ છે એમ અને બહુ મજા આવે છે બાલાચડી. પાણી અત્યારે દરિયામાં જો કેટલું બધું હજી ઓલે કહે ને વીર આવી નથી, અત્યારે વીર વહી ગઈ છે એટલે પાણી ટૂંકમાં અત્યારે ઓછું હોય, સાવ થોડું થોડું જ પાણી હોય, બહુ પાણી ના હોય. હા, એ વીરે એને દેશી છે, ભરતી કીએ, વીર કીએ, બધે અલગ અલગ પ્રકાર છે એના કહેવાના, એટલે એવી રીતે.
હેલો ગાઈસ, સ્વાગત છે તમારું એક મસ્ત મજાના
નવા બ્લોગમાં.
તો કેમ છો બધા? મજામાં જ હશો?
બધા મજામાં જશો?
અમે પણ મજામાં જ છીએ. ગુડ આફ્ટરનૂન, વાગ્યા છે મસ્ત મજાના બપોરના 3 અને અમે નીકળી છીએ મસ્ત મજાના ફરવા એક નવા લોકેશને.
હા,
અને લોકેશન
તમને પછી બતાડશું કે કયું નવું લોકેશન છે.
હા, અત્યારે થોડો ઘણો હાઈવે આવશે, રસ્તો આવશે, કાચો રસ્તો આવશે, પાકો રસ્તો આવશે, એ અમને પણ નથી ખબર.
હા,
એટલે મસ્ત મળીએ, નવા નવા લોકેશને જઈએ. જીત મસ્ત મજાના રેડી થઈ ગયા છે, હું પણ મસ્ત મજાની રેડી થઈ ગઈ છું.
હા,
તો હાલો હવે જીત જાવું ને, તમને ન લઈ જાવ તો કેવું રહે?
હાલો જાય. ના ના, જવું જ પડે, તારે એકલું જવું હોય તો એકલે જઈ આવો. હા
એક વાત કહું ગાઈસ, એ મસ્ત મજાની એક વાત કહી દઉં કે જેને ઈ નો આવે ને તો હું જે જ ન કહું, કેમ કે મને પરફેક્ટ રીતે બાઇક ચલાવતા નથી આવડતી.
હા,
એટલે એવું તો કોઈ કાળે ન થઈ કે હું એક જઈ શકું. હાલો તો જય ફટફટા, મોડું ન થાય એટલે અમે ફટફટે નીકળીએ, મળીએ.
હાલો જતા.
તો ગાઈસ, હું અને જીત મસ્ત મજાના તૈયાર થઈને નીકળી ગયા છીએ અત્યારે મસ્ત મજાના લોકેશને જવા માટે. મસ્ત મજાનો તડકો છે, પણ એટલો બધી નથી લાગતો નહીં જીત તડકો?
મસ્ત મજાનું અત્યારે એમ કહીને કે વેબ તો જોરદાર આવે છે, પછી આગળ આગળ શું થાય તડકો લાગ્યા પછી. તો ચાલો મસ્ત મજાના લોકેશને જઈ અને તમને મળીએ. જો ગાઈસ, હું અને મસ્ત મજાનો બે મસ્ત મજાનો શેરડીનો રસ બે પીવા બેસી ગયા છીએ. પછી નીકળશું મસ્ત મજાનો નાનો એવો સ્ટોપ લઈને. તો હું અને જીત મસ્ત મજાનો અત્યારે રસ પીવા બેઠા છીએ. તમે બધા આવો રસ પીવા. ફાઇનલી જો ઓલી મોટી પવનચક્કી હતી જે અમે ઘણા છેટા હતા અને દૂરથી મનમાં વિચારીને ગેસિંગ કરતા હતા કે એ પવનચક્કી ખીરી જાય ને પ્રોપર અહીંયા જ આવેલી છે. તો ફાઇનલી અમે હવે અહીંયા પહોંચવા આવ્યા. અમે હે ને મસ્ત મજાની ઓલી પવનચક્કી હતી ને અહીંયા થોડી ઘણી
પવન ચક્કી તો બતાવો, પવન ચક્કી જ નથી દેખાતી એમાં.
જો આ પવનચક્કી અને આ રહ્યા અમે અહીંયા મસ્ત મજાની ફોટોગ્રાફી થોડી ઘણી કરી અને પછી જશું પેલા મોગલમાના દર્શન કરવા અને પછી જશું મસ્ત મજાના એક લોકેશને. એ છીટાને બધાને કહી દેવું હવે. હાલો ને કહી દે પછી.
કહી દો, કહી દો, હાલો.
અમે જશું પછી મસ્ત મજાના બાલાચડી બીચ.
બીચ.
તો સારું ગાઈસ, તમને આગળ આગળ મળીએ. પેલા મસ્ત મજાની રીલ્સ ઉતારવાની છે, એ રીલ્સ ઉતારી લઈ અને મસ્ત મજાના ફોટા પડવાના છે, તો એ અમે ક્લિક કરી લઈએ. તો ગાઈસ, અમે મસ્ત મજાના ખીરી મોગલધામ પહોંચી ગયા, મોગલમાના દર્શન કરી અને પછી મળીએ એક નવા લોકેશન. જો ગાઈસ, અમે મસ્ત મજાના બાલાચડી બીચે પહોંચી ગયા છીએ. થોડોક કાદવ અને ગંદકી વાળો છે, પણ આવું ઠંડો ઠંડો એકદમ મસ્ત મજાનો પવન વાય છે અને જીત જેવો મસ્ત મજાના હાલતા પણ થઈ ગયા છે. એના કૂતરાઓ માટે એ બિસ્કિટ લઈ આવેલા છે, તો એ કૂતરાને આપશે અને મસ્ત મજાનું એ અત્યારે એન્જોય કરી રહ્યા છે. હવે જાય આગળ બીચની અંદર. ગાઈસ, મસ્ત મજાના અત્યારે બાલાચડી બીચ તમને કહેતા હતા, તો એ બીચની અંદર અમે પહોંચી ગયા છીએ અને મસ્ત મજાનો અહીંયા ઠંડો ઠંડો પવન વાય છે. અને તો વાળનું તો કહો ને ગાઈસ, તો એક નંબરની દશા દેવાઈ ગઈ. છેલ્લે મારે છે ને એટલા ઉઠતા હતા, આમથી આમ હરખા નહોતા રહેતા હતા. છેલ્લે મારે આ છે ને કેપ પહેરવી પડી. એમાં ઇમિડિયેટલી સાથે લઈ આવ્યા તો સારું થયું. આવો ને ત્યારે વાળને તો બાંધીને જ રાખવાના. તો લોકેશનની વાત કરીએ ને તો ગાઈસ, આ આવી ગયું છે જોડિયા તાલુકાના બાલાચડી ગામની અંદર બાલાચડી બીચ. તો આવો સાથે મળીને બધા એન્જોય કરી.
હા, બે ભાઈનો ફોટો લઈ લ્યો બે.
આ બધા બે અહીંયા ગાઈસ કૂતરા રહ્યા ને, એ કદાચ મને એમ છે કે એને કઈ ખાવા પીવાનું આ માણસોના હિસાબે જ કંઈક મળતું હશે. તો સારું, હવે મસ્ત મજાના બીજની અંદર જાય અને તમને બતાવીએ. જીત છે ને મસ્ત મજાના અહીંયા કૂતરાઓને બિસ્કિટ ખવડાવે છે. બધા એનાથી બીવે છે, પણ છતાં પણ એ ખવડાવી રહ્યા છે. અહીંયા મસ્ત મજાનો કીચડ છે અને અહીંયા મસ્ત મજાના ઓલા ચેર કે ને એના ટ્રી છે, બરોબર ને? હાલો હવે જાય અંદર, શુભ શરૂઆત કરીએ. તો આવી રીતના હું અને જીત બે જોતા જોતા જાય છે કીચડ ને એ બધું. અહીંયા તો ફૂલ કીચડ જ છે એ, તમે ધ્યાન ન રાખો તો ઘરી પણ જાઓ, નહીં જીત? હવે જો જીતની મેં મસ્ત મજાનો હાથ પકડી લીધો છે. અહીંયા તો કીચડ હશે. હાલો થઈ ગયું. જો કીચડ તો છે જો ગાઈસ. જો ગાઈસ છે ને મસ્ત મજાનું લોકેશન અત્યારે છે, તો એન્જોય કરીશું. ઠંડો ઠંડો પવન આવે છે, નહીં જીત?
હા, સરસ મજાનો પવન આવે છે.
જીતના કોલર બોલર ઉડી જાય એવો અને મારા જટીએ બટીએ ઉડી જાય એવો, આમાં બબ્બે બાબર પુતળા લાગતા હો તમને બધાને. તો સારું, મસ્ત મજાના થોડા બોડા ઘણા બોડા ફોટા પાડી લઈ અને પછી તમને મળીએ. બોલ. યા યા જીત, મસ્ત મજાનો સનસેટ થશે અને મસ્ત મજાનું પાણીમાં મજા આવે છે. પાણી બહુ દૂર છે હજી, પણ થોડું ઘણું છે, એમાં એન્જોયમેન્ટ કરી લેવાનું. ગાઈસ, તો મસ્ત મજાના ફોટોગ્રાફી કરી લઈ, ત્યાં સુધી તમે મસ્ત મજાના સિનેમેટિક શોટ.
હાલો, જો જીત મને પાણીથી ભરવા આવે તાતા. જોવો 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 જોવો, મજા આવે અહીંયાથી.
પાણીમાં મજા આવે છે ને બહુ.
હં, આપણે તેમ થાય કુવો જ જડી ગયો.
હા.
હા, હાલો તો હવે જઈએ, બીજું શું હવે. હું અને જીત છે ને બે ખાલી પાણીની જ મજા અહીંયા લેવા આવ્યા છે. બીચની મજા આવે તો એ તો અલગ વાત છે, બીચ હોય એટલે ઠંડો ઠંડો પવન આવતો હોય એ તો અલગ વાત છે ગાઈસ, પણ અહીંયા આમ પાણીની મજા લેવા આવ્યા છે. બોલો, અમે પાણી નથી જોયું એટલા માટે, સમજી ગયા તમે?
હા, પાણી અમે ક્યારેય જિંદગીમાં પહેલી વાર જોયું.
જોયું જ નથી.
બધી પાણી જોયું જ ન હોય એ વાત કરે છે.
તું વાત તે એમ કીધું કે મેં જિંદગીમાં એને આટલી વખત પહેલી વખત પાણી જોયું.
હા, એટલે તમારે કેવું પડ્યું ભાઈ, આ જિંદગીમાં અમે ભાઈ આ પહેલી વખત પાણી જોયું છે.
હા ગાઈસ, આપણે બ્લોગિંગ કરતા હોય ને ત્યારે શું કરવું પડે ખબર છે કે કનેક્ટ છે કે નથી એમ.
હા હા, એ ધ્યાન તો રાખવું જ પડશે ભાઈ, બેયનું જોવું પડશે, એકનું નહીં.
અને કોનું? તારે મારું ને તારું બેયનું ને એમ?
બે
સોરો મારું અને મારા માઇકનું એમ.
બે બે.
હા, તો સારું, મસ્ત મજાના ફોટો બોટો ક્લિક કરીએ. ગાઈસ, ભેગું અમે ફરવા આવ્યા છીએ, બ્લોગિંગ કરવા આવ્યા છીએ અને ભેગું મને જીત બ્લોગિંગ કરતા પણ શીખડાવે છે. તમારે કોઈ બીને બ્લોગિંગ કરવું હોય તો જીત પાસેથી આવીને સ્ટીક લઈ જાજો, મસ્ત મજાની ઈ આપશે. ઈ કહેવાય આમ ગમેરો રાખીને શૂટિંગ કરજે એમ.
હા, એમ તો આખો વ્યૂ આવે ભાઈ આખો.
વ્યૂ.
અલગ જ લાગે.
પણ મારા જેવા જાડા હોય ને એ પછી છે ને ઓલા આવા આવા શું કહેવાય ઢેફા જેવા લાગે, એનું શું કરવાનું?
ના ના, એવું કઈ ન લાગે ભાઈ, તને વેમ છે.
હા, આ જીત, આમાં છે ને એક વાત કહું તમને, આમાં મારું દિલડું દોરીને મારું નામ લખી દો તમે.
હાલો, લખી દો, લખી દો.
હા,
જો હવે દિલ હું મારું દોરું છું અને નામ એમાં કેનું લખીશ? પાયલનું. જો હવે દિલ બને છે, આ મસ્ત મજાનું દિલ બની ગયું છે. અને હવે એમાં નામ લખવાની શરૂઆત કરું છું. PAYAL. આ લખાઈને કમ્પ્લીટ થઈ ગયું પાયલ.
જો અહીંયા મારું નામ લખી દીધું છે મસ્ત મજાનું,
જો આ દિલ મસ્ત મજાનું બની ગયું છે સરસ રેતીમાં, અને આ નામ લખાઈ ગયું કમ્પ્લીટલી પાયલ.
પાયલ.
જોઈ મસ્ત વ્યૂ આવે છે.
જઈ શકો છો પાયલ. તો ગાઈસ, જીતે તો છે ને મારું નામ લખી દીધું મસ્ત મજાનું, હું પણ લખી દઉં એનું નામ. જીત લખવાની શરૂઆત કરી દીધી છે મેં. ગાઈસ છે ને અમારા ફઈ એકાબીજાનું નામ નથી પાડ્યું, એટલે દરિયામાં અમે બે છે ને આવી કંઈક નામકરણ વિધિ અત્યારે આદરી છીએ. જો જે double E જો અને ટી. જો આ મસ્ત મજાનું લખાઈ ગયું જીતુનું નામ કમ્પ્લીટ. અને મસ્ત મજાનું કંઈક આવું લખ્યું. પહેલી એબીસીડીમાં લખ્યું, એ બીજી ત્રીજી એબીસીડીમાં લખ્યું હશે. જો એ બીજી બી એબીસીડીમાં લખ્યું, એ મસ્ત મજાનું પહેલી એબીસીડીમાં લખ્યું. ફાઇનલી અમારા બેના નામ કમ્પ્લીટ. અહીંયા જો મસ્ત મજાનું સનસેટ થઈ ગયું છે અને મસ્ત મજાનું એન્જોયમેન્ટ થાય એવું વાતાવરણ છે. ફોટા બોટા બહુ મસ્ત કેપ્ચર થાય. અમારી સાથે કોઈ ફોટો
ફોટોગ્રાફર છે નહીં એટલે કઈ ફોટા એટલા બધા પડે એવું છે નહીં અત્યારે.
છે નહીં. હા, તો એ અમે છે ને ગાઈસ થોડા ઘણા તો કવર કરી ફોટા ફોટા પાડવાની. જીતને ઠેકડા મરાવ્યા, મન ઠેકડા મરાવ્યા, પણ બેયના અલગ અલગ ફોટા થાય એવું છે, એટલે થોડા ઘણા ઓછા ફોટા પડે તો હાલશે. પણ મસ્ત મજાની મજા આવે છે, તો મજા ને એન્જોય કરવાનું છે. તો જીત હાલો હજી આપણે ટેકરી સુધી જવાનું.
સનસેટનો એક નજારો બતાવી.
તો મસ્ત મજાના માતાજીની મૂર્તિ છે. કેમ કે પ્યોર માટીની નહીં હોય ગાઈસ, નકર તો એ છે ને મસ્ત રીતે પીગળી જાય, પણ એ પ્યોર માટીની નથી. એટલે બધા જ્યારે ગણપતિ વિસર્જન આવે ને તો ત્યારે બધા એટલે જ માટે કહેતા હોય કે તમે માટીની મૂર્તિ લ્યો તો દરિયામાં એ નાશ પામી જાય. ચક્કર નહીં, હું મસ્ત મજાનું એન્જોય કરું છું. જાણે ગોવા ગઈ હોય ને ગોવા એવી ફિલિંગ લાગુ, તમને શું ખબર? પણ અહીંયા ગોવાની ફિલિંગ આવે તો છે જીત, પણ અહીંયા કોઈ નારિયેલ પાણી વાળો કે ગોવા જેવાના મસ્ત રીતે ના ઓલા કે ને એવા ફિલિંગ આવે એવો નજારો થોડોક ઓછો છે, પણ ગોવા જેવી જ ફિલિંગ આવે છે. હવે તો મસ્ત મજાનો ચોખ્ખો ચોખ્ખો આવી ગયું ને એટલે ગાઈસ કાંઠે જાવ ને તો જ થોડીક કીચડ ને એવું ગંદકી ને એવું છે, બાકી તો અહીંયા મસ્ત રીતે એન્જોય કરી મેં શકાય ને એવું જ છે. અમે જો ને ખૂબ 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 એન્જોય કરતા હતા.
હેલો મિત્રો, તો આજે કેટલો બધો મસ્ત છે, એકદમ સુંદર વ્યૂ આવે છે અને બહુ મજા આવે અહીંયા. ફોટોગ્રાફી એટલી બધી સરસ થાય, વિડીયો પણ એટલા બધા સરસ બને અને ફેમિલી સાથે આવે તો બહુ મજા આવે. એન્જોય પણ એટલું બધું આપણે કરી શકીએ સારી રીતે અને ખૂબ ખૂબ મજા આવે એવી જગ્યા છે. અને સરસ એમાં વિડીયોગ્રાફી તો મને તો બહુ જ ગમી કે એમને એમાં ખાસ કરીને તો આ સનસેટ, કે સનસેટ એટલો બધો મસ્ત ક્યાંય નથી આવતો એમ, બહુ સરસ વ્યૂ આવે છે, એકદમ સરસ ફોટોગ્રાફી માટે બહુ બેસ્ટ છે એમ અને બહુ મજા આવે છે બાલાચડી. પાણી અત્યારે દરિયામાં જો કેટલું બધું હજી ઓલે કે ને વીર આવી નથી, અત્યારે વીર વહી ગઈ છે એટલે પાણી ટૂંકમાં અત્યારે ઓછું હોય, સાવ થોડું થોડું જ પાણી હોય, બહુ પાણી ના હોય. હા, એ વીરે એને દેશી છે, ભરતી કે વીર કે બધે અલગ અલગ પ્રકાર છે એના કહેવાના, એટલે એવી રીતે.
ગાઈસ, હમણાં છે ને તમને બધાને કહેતા હતા કે સનસેટ બહુ
સનસેટ બહુ મસ્ત હોય છે,
મસ્ત થાય છે, તો એના પરથી મને યાદ આવ્યું હાલને આપણે પાછું છે ને પોસ્ટ વેડિંગ કરી નાખીએ.
હા. હા, પ્રી વેડિંગ એમ ટૂંકમાં, પોસ્ટ પ્રી વેડિંગ.
એમ આપણે પ્રી વેડિંગ પણ અહીંયા જ અમે કર્યું હતું.
ફરીથી ફરીથી. આ ના, અમે પોતે મેરેજનું પ્રી વેડિંગ શૂટ અહીં જ કરેલું. બહુ સરસ છે.
પણ ગાઈસ, એ અમારો એક ફોન હતો એ ખરાબ થઈ ગયો ને, એના માટેથી અમારી પાસે કઈ છે નહીં, નકર તમને ક્યારેક બતાવે.
હા, નકર તમને ક્યારેક દેખાડત. અત્યારે અમારા પાસે એનું કઈ છે નહીં, એટલે નકર એના ફોટા જ પાડેલા હતા. વિડીયો શૂટ તો આ વિડીયો બનાવેલો હતો એક સરસ મજાનો દરિયામાં.
વિડીયો શૂટ હતો ઈ જ આપણે આ કેપ ભેગી લાવ્યા ને, જે અમે કેપ ભેગી તમને પેલા વિડીયો જોવા મળશે કે કેપ મળી હોય તો એમ.
હા હા, ના ના, હા
બાકી તો એમ કહું ને તો ઈ કેપ પહેરી પહેરીને અમે આવા જ કલર, સેમ કલર નું ટી શર્ટ હતા,
હા, બહુ કેપ પહેરીને બહુ ફોટોગ્રાફી ને વિડીયો બહુ કરેલા અહીંયા.
સેમ કલર ના ટી શર્ટ પહેરીને બે આમ આમ દોડતા દોડતા, પણ જીતે ત્યારે હરખ એટલો હોય ને, એટલે મને આમાં જીતને હરખ તો એટલો હતો એમ ગાઈસ.
હા, ના ના, હરખ તો માતો નતો ભાઈ, શું. હા, હરખ તો હોય ને ભાઈ.
એટલે છે ને દોડી દોડીને ફોટા પડાવે ન હોય ને તો એમ પાણી બે તો અત્યારે એક કહું ને, હાલો એક ફોટો પાડી ફોટા ફોટા બાબતની તમારે ઝઘડો થઈ ગયો.
હા, ના ના, એવું.
જો ગાઈસ, મસ્ત મસ્ત મજાનું કે ને કે ફરાઈ ગયું, મસ્ત મજાનું, ખૂબ ખૂબ એન્જોય કર્યું અને ખૂબ ખૂબ અમે લોકો થાકી પણ ગયા છીએ.
હેલો ગાઈસ. હા, હવે અમે એન્જોય કર્યું.
અને હવે અમારે જવાનું હોય ધ્રોલ, એટલે કે આપના ઘરે.
ઘરે.
એટલે ઓલમોસ્ટ 7 વાગી તો ગયા છે, તો હવે અમારે અહીંયાથી એક્ઝિટ લેવું પડે.
વિદાય લેસી. હા, જેને કહીએ ને કે ભાઈ વિદાય, વસમી વિદાય લે છે હવે અહીંયાથી.
અહીંયા મજા તો આવે, એમ થાય કે એકાદું ઘર બર બનાવી લઈએ તો મજા આવે.
હા, ના, મજા આવે છે. એમ થાય કે ભાઈ અહીંયા રોકાય હજી વધુ સમય, પણ હવે સમય બહુ, હવે રાત થવા આવશે, હમણાં સાંજ પડી ગઈ, 7 વાગી ગયા છે, એટલે હવે ઘરે જવું જોઈએ. એટલે બાકી તો બહુ મજા આવે છે એન્જોય કરવાની.
એમ થાય કે જ્યારે કે ને કે ભરતી આવતી હશે ને ત્યારે તો આમાં બહુ મજા આવતી હશે.
એટલે હા, અત્યારે તો બહુ મજા આવશે. જો આ પલ્લુ હવે એમાં પાણીમાં છપછપિયા કરે છે ભાઈ, જોઈ લ્યો.
હું નાની થઈ ગઈ, બાબલી,
હા, નાની બાબલી થઈ ગઈ છે.
બાબલો થઈ ગયો, બાબલો.
બાબલો થઈ ગઈ છે ભાઈ. હાલો, શું જો પાણીમાં એને છપછપિયા કરવાની ભાઈને બહુ મજા આવે છે.
હા,
શું જોઈ લ્યો, જોઈ લ્યો, જોઈ લ્યો, જોઈ લ્યો. હા, બહુ કરી ભાઈ તે તો ખરેખર. આ આજે હા, તે તો જાણે ઓલો કેમ જાણે કોઈ દી જોયો જ ન હોય દરિયો, સમજી લે એવું કરસ શું તું.
દરિયો પહેલી વખત જોયો લાઈફમાં. લે જીત લગન ને 2 વર્ષ થઈ ગયા મેરેજ ને, બરોબર?
હા,
તો 2 વર્ષમાં ક્યાંય કોઈ દી તમે ધીરે ધીરે લઈ જ નથી ગયા, એટલે તમે મેરેજ પછી પહેલી વખત દરિયો જોયો.
હા, ના ના, એમ તો આપણે એક બે વાર આવ્યા હતા ને, ઓલા શીતલ કાકી ને બધા કઈક નહોતા આવ્યા આપણે ફરવા?
ઈ થોડું ફરવું કહેવાય યાર.
હા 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 હા, ઈ નો કહેવાય, ઈ તારી વાત બરાબર છે. શું જોઈ લ્યો, આને ક્યાંય શાંતિ નથી કે છે શું. હા
એટલે કે અત્યારે ખણ ખોજ જાગી ગઈ છે.
હા.
જીત તો છે ને એક વાત કહું છે કે તમારે કોઈ પાસે અહીંયા ગર્લફ્રેન્ડ બેલફ્રેન્ડ મળી નથી ને?
હા. ના ના, હવે ગર્લફ્રેન્ડ તો ક્યાંથી મળે હવે? તું એક મળી ગઈ, ઘણું થઈ ગયું ભાઈ. શું
ઈ તમારે વર્ત કેટલા કર્યા હતા ઈ તો કયો.
વ્રત તો ઘણા કર્યા હતા ભાઈ. શું એટલે
બરોબર, તો ઠીક છે, હાલો હવે બધા અહીંયા છેલ્લો શોટ હતો.
હા.
એ તમને દેખાડી દો અમારો એન્ડિંગ.
હા, એટલે હવે અમે જાસી ઘરે.
રસ્તા રસ્તામાં આપણે મળતા રહીએ.
હા, ના ના, એમ તો રસ્તામાં મળતા રહેશું. હવે ટૂંકમાં ઘરે જવાનો સમય થઈ ગયો છે.
ઓયો, બાય બાય. તો ગાઈસ, મસ્ત મજાનું બાલાચડી બીચ ફરી અને ફાઇનલી અમે ઘરે પહોંચી ગયા છીએ. ઘરે પહોંચીને થોડું ઘણા ફ્રેશ થયા, હળવા થયા અને અમારું નક્કી પણ અડધેથી થયું કે ત્યાં જશું. પહેલાં આપણે 4 રવિવાર માનતાના હતા મોગલધામ ખીરી જવાના, એમાંથી 2 રવિવાર આપણા કમ્પ્લીટ થઈ ગયા.
2 રવિવાર હજી જવાનું બાકી છે.
2 રવિવાર બાકી છે. આપણે કંઈક જઈશું, એક મસ્ત મજાની માનતાના છે. ફાઇનલી માનતા પૂરી થઈ જશે.
હા, એટલે મોગલમાનું જો તમે ગયા હતા ખીરીનું બહુ દેખાયું નહીં, પણ તમને એમ થાય કે આ લોકો શું બધી એકને એક જ વસ્તુ અમને દેખાડે છે એમ.
પછી તમને
શું
તો ગઈ ફૂલ મસ્ત મજાના થાકી ગયા છીએ. જ્યારે ફરવા જાય ત્યારે આપણે મસ્ત મજાના જોશમાં કે મસ્ત મજાના ફરી આવીએ અને આવી ત્યારે મસ્ત મજાના થાકી ગયા હોય. તો હજી ઘણું ઘણું બ્લોગિંગ એડિટિંગ કરવાનું પણ બાકી છે. ખબર નહીં મારે સુવાનું ક્યારે થશે એ, કદાચ I think 1 વાગે અને 2 વાગે, કાંઈ નથી. અને જીત તો સુઈ જશે હમણાં થોડી જ વારમાં.
ઘસઘસાટ આમ મંડી સુવા.
ઊભા ઊભા જ નથી થઈ ગયા ને. તો ગાઈસ, કંઈ વાંધો નહીં, તમને આગળનો બ્લોગ છે બાલાચડી બીચ, એ તમને ખૂબ જ જોવાની મજા આવશે. તો વિડીયો લાંબો ન થઈ જાય એટલા માટે આજનો બ્લોગ અહીંયા સુધી. ફરી મળશે એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી
નહીં, જો તને કહું તો આગળનો બ્લોગ નથી, આ બધાને ગોટાળે ન ચડાવ કે તમે આ બ્લોગ જોયો હશે, તમને મજા આવશે. આગળનો બ્લોગ નથી ભાઈ.
આ બ્લોગ જોવો એમ આગળ આગળ એમ આગળ તમે એટલે આની પહેલાં એમ આપણે તો આ વિડીયોનો એન્ડ કરીએ છીએ એમ, એટલે આની પહેલાં એમ આગળ આગળ એટલે આગળ આ જ બ્લોગમાં આગળ
હમ હા, એમ એટલે હા, એમ. હા, આ લોકો પછી એમ સમજે ને, એ બધાને એમ થાય કે આગળનું આગળનું કે એવું કાંકી એમ, એટલે બીજું કઈ નહીં.
જોયો હશે, ખૂબ જ મજા આવશે.
હા,
અને આજનો બ્લોગ અહીંયા સુધી, ફરી મળશે એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી ખુશ રહેજો અને ખુશ રહેવા દેજો.
સાથે ખુશ રહેજો ને ખુશ રહેવા દેજો.
જો કે આપણે કાલે જ મળીએ છીએ, રોજે રોજે મળીએ જ છીએ, પણ આ તો એક કે મસ્ત મજાનું એક શું કે ઓલી થીમ નહીં, એક કોટ બેહી ગયું છે, તો આપણે રેગ્યુલર આપણે યુઝ કરીએ છીએ.
હમ હા, કે ખુશ રહેજો ને ખુશ રહેવા દેજો.
રહેવા દેજો. મસ્ત વિડીયો ગમ્યો હોય તો મસ્ત મજાની લાઈક કરજો, જો નાની એવી એમથી કોમેન્ટ કરી દેજો, જે અમે તો કરું ભૂલતા નહીં.
શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
બાય.